એ પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડું વનવાસમાં જઈને પડ્યું પરદેશી લાલ પાંદડું.
એ ફૂલડી ગીત નથી ગાવા, નીંદવા મહિને સાની માની.
એ બાપુ નીંદુ જ છું.
ને કોઈ નીંદવા નહીં આવે, ઘરમાં નીંદવાનું બધુંય. શું એક દાડિયો નથી નાખ્યો આપણે.
એ ઓ.
અને આ બે શું કરે છે? એ તમારી માને પણોઠી વાળી નો નીંદવાનું હોય. ખંગડા પણ બે
એ બાપા નથી બે શકતો.
તમારો બાપો બે થઈને તમે નથી બેહી શકતા. અને આ ગોબરો એ માવો નથી બનાવો, નીંદવા માઈન નીંદવા માઈન.
એ નીંદ તો જાઉં હું બાપા.
આ નીંદવા મણો કાંઈકા ઉતાવળ રાખો, તમે બે વાહે રહી જશો. એ ફૂલડી ક્યાં ઉપડી?
એ બાપુ
એ આ જલ્દી પાછી આવજે.
એ આ
એ તમે બે નીંદવા મણો.
હા, હિન્દી જ છે.
આ ફૂલડી તો બાપના મને અર્થ વિશે રાખવાની હે પછી. બોલો ને, કોઈ આવતું જ નથી, શું કરવું?
એ
હે ફૂલડી જ છે. હે કોઈ અહીંયા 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 મર આવી, કામ થઈ ગયું. હવે ભાગી જવું, એની બાપુની કોઈ ના આવતા ન હોય.
એલા તું અહીંયા શું કરે?
એ અહીંયા શું કરું? તારી વાટે બેઠો છું.
કા
તારો હગલો કેરું નો બેઠો છું. અને હા ભાઈ, હાલ ભાગી જવું છે.
તારું ડોહું તાત્કાલિક ન ભગાય, અત્યારે છે ને આમાં નીંદવાનું ચાલુ છે.
એ તારું બાપ સમજો, હા ભાઈ, હું કેરું નો આઈથી જોઉં છું, તમે નીંદો હો અને હું કેરું નો તારી વાટે બેઠો છો. સમજો, ભાગી જવું છે, પૈસા પૈસા બધું લઈને બી આવ્યો હોવ.
એ અત્યારે નથી ભાગવું, અત્યારે છે ને નીંદવાનું ચાલુ છે. મારા ભાઈની મારી વાઈટ જોઈને જ બેઠા હશે. હું નહીં ગઈ ને તો વાહી આવશે તરત, આપણને દેખી જશે ને તો બેના ટાટિયા ભાંગી નાખશે.
આમ તો જો કેટલા પૈસા લઈને આવ્યો હોવ તું એ તો. હા ભાઈ, ભાગી તો જવું જ છે.
એ હું તને શું કહું છું, આપણે છે ને અહીંયા ન બેહવું, અહીંયા કોક દેખી જશે. હાલ આપણે આમ આગળ જઈને બેહી.
હા હાલ, બે હું નથી ભાગવું છે. હાલ હાલ હાલ, તું જલ્દી આગળ હાલ.
એ હો પણ આમ હાલ ને.
બોલો આ ફૂલડી ગઈ અહીંયા ન્યા રહી, બોલો ક્યાં ગઈ છે શી ખબર. એનું બાપ કેટલું બધું નીંદવાનું છે, કેદી આવશે હવે, બધું મારે જ નીંદવું જોઈશે.
અય ઝડિયા, તમારા બાપ તમે નીંદતા રીછો, ઓલી તમારી માં ભાગી જશે.
કોણ?
શું કેસ?
તારી બોન.
શું વાત કરો?
હા, હોકરામાં કોક છોકરા હારે ઊભી હતી.
ન હોય.
હા શું કેસ?
તે કઈ ખોટું કહું છું?
આમ તો કઈ નહીં મને ખૂતો છે, ઊભો થા ને.
એ તમારી માને જાવ નક ભાગી જશે ઈ.
એ અમને બતાય ક્યાં છે.
હું ના હોતો મારે થાય મોડું, અહીંયા હોકરામાં દતા જાવ.
એ જા તું. એ તું મરને, તારી બાપ બોન ભાગી છે.
સમજો ફૂલી, ભલે ગમે થાય પણ ભાગી જાય હું તને હજી કહું છું હો.
એ મગના, હું તને શું કહું છું, તું છે ને અહીંયા બે.
આ કોઈ નહીં આવે ને?
ના, આપણે છે ને આમ તાત્કાલિક ન ભગાય, આપણે છે ને હલવાઈ જાય.
કાંઈ ન હલવાવી, અહીંથી નીકળ્યા ને પછી કોઈના હાથમાં ન આવી.
એ મગના, આપણે છે ને ભાગવું નથી. હું મારા બાપુને કહીશ ને એટલે લગ્ન કરાવી દીશે આપણા બેયના.
પણ તારો બાપો નહીં માને તો મારે મરવું પડશે.
એ માની જશે, મને છે ને મારા બાપુ ઉપર વિશ્વાસ છે,
સમજો તો તો તારો બાપો આપણા બેના લગ્ન ન કરાવી દે.
એ કરાવી દીશે.
ભાગી જ જાઉં ફૂલડી.
મારા બાપુને મને પૂછવા તો દે, મારા બાપુ પાસે
હા તો તું ક્યારે પૂછીશ?
અત્યારે જઈને પૂછું.
ને જો હું તૈયારી કરીને આવ્યો છું, બધું ભાગવું છે મારે તો એ ગણતરી છે.
એ ભાગવું નથી, તું નિરાશ થાય.
ક્યાં છે, ક્યાં છે?
એ તમારી માં ભાગી ગઈ, ભાગી ગઈ.
બાપના હમ.
હા
કી બાજુ ગઈ?
હવે કોને ખબર, આમ જ ગઈ હોય. એક કામ કરી, ભાગી તો માય જઈ ગઈ. સમજો આગી નહીં ગઈ. હાલો પકડી લેવી. હાલો થોડો થોડો થોડો.
હાલ હાલો ચાલો.
અય મગના, તું મારી વાત માન, આપણે છે ને નથી ભાગવું, આપણે બેન છે ને પ્રેમથી લગ્ન કરી લેવા છે ધામધૂમથી.
એમથી ન પતે મને ખબર હોય. સમજો ભાગવા વાળા કેટલાય ભાગી ગયા, ઓલા પોપટીઓની ભાગી ગયા, કેવા સુખીથી રહેતા હશે બહાર.
ઈ પણ અત્યારે હેરાન કેવા થાય છે. આપણે ભાગી જઈશું ને તો આપણે છે ને કોઈ દી સુખીથી જિંદગી નહીં જીવી શકીએ, એટલે છે ને આપણે ભાગવું નથી.
ભાગવાની તું ના જ પાડે બોલ, તું મને પ્રેમ નથી કરતી, આ બધું નાટક છે તારું.
એ ના, પ્રેમ કરું છું પણ ભાગવું નથી.
પકડી લો એને, પકડી લો. તારી માને મારી છોડીને લઈને ભાગી જાવ હે?
બાપા,
હે?
એ બાપુ પણ રેવા દ્યો.
હજી રામ તું ભાગેશ ક્યાં તારી માને? હે? તારી માને તારે ભાગી જવું હે?
ના બાપુ, મારે ભાગવું નથી.
એમાં શું છે બટા?
એ આમ જો બાપા,
આમ તો જો ભાગવાનો પ્લાન કરીને નીકળ્યા લાગે છે.
હા પૈસા ડટો લે.
હે? હે તારી મને ભાગી જવું હે?
ના.
બટા આને ઘરે લઈ લો, હાલો આને ઘરે જઈને વારો. ચાલો હાલ આમ.
આ ઠેલો લે, આ ઠેલો તાર બાપુ કોણ લેશે?